સાહિલ ઉર્ફે મુસ્તફા રાજ નામક વ્યક્તિ દ્વારા દારૂનો ધંધો બંધ કરી દેવા છતાં પણ ક્રાઇમ બ્રાન્ચના જૈનુલ સૈયદ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાના કારણે મીડિયા સમક્ષ આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. દારૂનો ધંધો બંધ કરી દેતા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મારે હવે સુધરવું છે અને દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પણ પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. હું સાહિલ ઉર્ફે મુસ્તફા રાજ નવાયાર્ડ આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા ઘણા સમયથી હું એ દારૂનો ધંધો બંધ કરી દીધો છે, મારે હવે સુધરવું છે, પણ ક્રાઇમ બ્રાન્ચમાં જૈનુલ સૈયદ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે. હું ઘરે ના હોઉં તો મારા છોકરાઓને હેરાન કરે છે કે તારા પપ્પાએ દારૂ કઈ છુપાવ્યો છે. પણ છેલ્લા ઘણા સમયથી દારૂનો ધંધો બંધ કરી દીધો છે, છતાંય હેરાનગતિ કરી રહ્યા છે. પોલીસ કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું છે. જલ્દીમાં જલ્દી પોલીસ પર એક્શન લેવામાં નહીં આવે તો પરિવાર સાથે મીડિયા સમક્ષ આત્મવિલોપનની ચીમકી આપી હતી.
જૈનુલ સૈયદ જે છે, અગાઉ નંદેસરી પોલીસ સ્ટેશનમાં હતા તો પણ મેં એમને ભરણ આપતો હતો. પછી ક્રાઇમ બ્રાન્ચમાં ગયા તો પણ એમને પરમિશન આપી હતી. મારા માણસના નામ પર ઇમરાન પોપટ, માલિક મેં ખુદ હતો સાહિલ રાજ. મેં ઘણા સમયથી ધંધો બંધ કરેલ છે તો પણ મને વારંવાર આવીને ઘરે હેરાનગતિ કરી રહ્યા છે. મારો બાબો છે એક 10 વર્ષનો, ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, એને આવીને પૂછે છે કે તારા પપ્પા દારૂ ક્યાં મૂકે છે? એ ભણશે કે મારે બી મારા છોકરાને બે નંબરના ધંધામાં નાખવો છે? મેં ધંધો સ્વૈચ્છિક રીતે બંધ કરેલો છે. મને પોલીસને સ્વૈચ્છિક રીતે હેરાનગતિ ના કરે, નકર હું આત્મવિલોપન પણ આજથી 15 દિવસ પછી હું કમિશનર સાહેબના ત્યાં મારા બૈરી છોકરાને લઈ જઈને સળગીને મરી જઈશ. મેં આજે કલેક્ટર સાહેબને મેં અરજી આપવા આવ્યો છું, કમિશનર સાહેબને પણ આપી છે 25 તારીખે. અને જો આનું નિરાકરણ નહીં આવે તો હું મરી